જય સ્વામિનારાયણ. જડી ચાવીને ખોલા તાળા ઘનશ્યામ મને બહુ વાલા. જડી ચાવીને ખોલા તાળા ઘનશ્યામ મને બહુ વાલા. મને પૂજાના સાર સમજાવો ઘનશ્યામ મને બહુ વાલા. જડી ચાવીને ખોલા તાળા ઘનશ્યામ મને બહુ વાલા. હે મને પૂજાના સાર સમજાણા ઘનશ્યામ મને બહુ વાલા. જડી ચાવીને ખોલા તાળા ઘનશ્યામ મને બહુ વાલા. હે મને આંખોના તેજ ઘણા દેજો ઘનશ્યામ મને બહુ વાલા. મારે મૂર્તિ તમારી નીરખવી ઘનશ્યામ મને બહુ વાલા. જડી ચાવીને ખોલા તાળા ઘનશ્યામ મને બહુ વાલા. હે મને યાદ શક્તિ ઘણી દેજો ઘનશ્યામ મને બહુ વાલા. મારે કીર્તન તમારા ગાવા ઘનશ્યામ મને બહુ વાલા. જડી ચાવીને ખોલા તાળા ઘનશ્યામ મને બહુ વાલા. મને હાથમાં જોર ઘણું દેજો ઘનશ્યામ મને બહુ વાલા. મારે તાળી કીર્તનમાં પાડવી ઘનશ્યામ મને બહુ વાલા. જડી ચાવીને ખોલ્યા તાળા ઘનશ્યામ મને બહુ વાલા. મને પગમાં જોર ઘણું દેજો ઘનશ્યામ મને બહુ વાલા. મારે તીર્થ જાત્રા કરવી ઘનશ્યામ મને બહુ વાલા. જડી ચાવીને ખોલ્યા તાળા ઘનશ્યામ મને બહુ વાલા. હે મને નાણું ને ટાણું ઘણું દેજો ઘનશ્યામ મને બહુ વાલા. મારે ગરીબોને પુણ્યદાન કરવા ઘનશ્યામ મને બહુ વાલા. જડી ચાવીને ખોલા તાળા ઘનશ્યામ મને બહુ વાલા. મારે અંત સમયે તમે આવો ઘનશ્યામ મને બહુ વાલા. ઘનશ્યામ આવો ને બાવડી ઝાલો ઘનશ્યામ મને બહુ વાલા. હે મને અક્ષરધામમાં લઈ જાજો ઘનશ્યામ મને બહુ વાલા. જડી ચાવીને ખોલ્યા તાળા ઘનશ્યામ મને બહુ વાલા. જય સ્વામિનારાયણ.